નમસ્કાર દર્શક મિત્રો, welcome to Jan Samruddhi News. તો ચાલો હવે નિહાળીએ આજના મુખ્ય સમાચાર.
મધ્ય ઝોનના સોલિડ વેસ્ટ મેનેજમેન્ટ વિભાગના ડેપ્યુટી ડાયરેક્ટર વિરલ ચૌધરીના રાજમાં કોન્ટ્રાક્ટર, એજન્સી અને મંડળીઓને ઘી કેળા, જાગૃત નાગરિકો. મધ્ય ઝોનના સોલિડ વેસ્ટ મેનેજમેન્ટ વિભાગમાં કામ કરી રહેલ મોટાભાગના કોન્ટ્રાક્ટરો, એજન્સી અને મંડળીઓ દ્વારા કામગીરી કરવા માટે વધુ કામદારોની સંખ્યા બતાવી છે તે કામ કરવાની જગ્યાએ અથવા સ્થળ ઉપર ઓછા કામદારોથી કામગીરી પૂર્ણ કરી રહ્યા હોવા છતાં જવાબદાર અધિકારીઓ ભ્રષ્ટાચાર આચરવાના બદ ઇરાદાથી સંપૂર્ણ કામદારો હાજર હોવાના ખોટા પ્રમાણપત્રો આપી કોર્પોરેશનની તિજોરીને લાખો રૂપિયાનો ચૂનો ચોપડી રહ્યા હોવાની ચોંકાવનારી માહિતી મળેલ હતી, જેની જનસમૃદ્ધિ ન્યૂઝ દ્વારા મૌખિક માહિતી માંગેલ, પરંતુ તે ન મળતા આરટીઆઈના કાયદાનો ઉપયોગ કરી માહિતી માંગવાની ફરજ પડેલ હતી. મધ્ય ઝોનના સોલિડ વેસ્ટ મેનેજમેન્ટ વિભાગના જાહેર માહિતી અધિકારી અને સેનિટેશન સુપ્રિન્ટેન્ડન્ટ પાસે કોન્ટ્રાક્ટર, એજન્સી અને મંડળીઓને કામગીરી કરાવવા માટે આપેલ વર્ક ઓર્ડર, કામગીરી કરવાની શરતો અને મંજૂર કરેલ બિલોની નકલો માંગેલ હતી, પરંતુ તે નકલો ફાઇલ ઉપર ઉપલબ્ધ હોવા છતાં નકલ ઉપલબ્ધ નથી તેવો ઉડાઉ જવાબ આપી માહિતી છુપાવી રહ્યા છે, જે અંગેની લેખિત ફરિયાદ ડેપ્યુટી ડાયરેક્ટર વિરલ ચૌધરીને કરેલ છે. તેમ છતાં કાયદાનો અમલ ઉચ્ચ અધિકારી કરી રહ્યા ન હોવાનો અહેસાસ જાગૃત નાગરિકો કરી રહ્યા છે. મધ્ય ઝોનના સોલિડ વેસ્ટ મેનેજમેન્ટ વિભાગમાં એટલી હદે ભ્રષ્ટાચારે માઝા મૂકી છે કે ન પૂછો વાત. ડેપ્યુટી ડાયરેક્ટર આ તમામ હકીકતોથી વાકેફ હોવા છતાં તેમને કશી જ ખબર નથી તે પ્રકારની કાર્યપ્રણાલી કરતા નજરે પડી રહ્યા છે. મધ્ય ઝોનના ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર રમ્યકુમાર ભટ્ટ તો ફરજ પ્રત્યે નિષ્ક્રિય હોવાના અનેક અહેવાલો પ્રસિદ્ધ થઈ રહ્યા છે અને આ બાબતે પણ ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર કશું જ કરી શકે તેમ ન હોવાથી અમદાવાદ મ્યુનિસિપલ કમિશનર જ સોલિડ વેસ્ટ મેનેજમેન્ટ વિભાગ સામે વિજિલન્સ તપાસ કરાવે તો મસમોટો ભ્રષ્ટાચાર બહાર આવે તો નવાઈ નહીં તેવી ચર્ચા જાગૃત નાગરિકોમાં ચાલી રહી છે. મધ્ય ઝોનના સોલિડ વેસ્ટ મેનેજમેન્ટ વિભાગમાં ચાલતી ગેરરીતિઓનો પર્દાફાશ ટૂંક જ સમયમાં. જોતા રહો જનસમૃદ્ધિ ન્યૂઝ.